કેમ છો ગાઈસ? સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજનો બ્લોગ આજે પાંચ વાગ્યાના અમે બધા શું કહેવાય સાથે મળે અને અમારે એક માતાજી, જ્યાં મેલડી માતાજીનું મંદિર છે, ત્યાં અત્યારે અમારા ગામથી હાલી અને અત્યારે નીકળી ગયા છે અને અત્યારે અમે ગાંગડા પહોંચવા આવ્યા છે. એટલે મિત્રો, વીડિયો કન્ટિન્યુ જો અને વીડિયો મજા આવે તો વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલમાં પહેલી વાર આવી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હું એકલો નથી જતો, મારી સાથે એક મિત્ર છે, આ અમારા ધર્મેશભાઈ, પિયુષભાઈ અને હું, અને હજી પાછળ ઘણા છે જે તમને આગળ બતાવીશ. તો વીડિયો કન્ટિન્યુ. અને અમે શું કહેવાય વજન ઉપાડવા જ લીધો, તો એને બેગ આપી દીધું, એટલે વજન ઢહડવા માટે આને લીધો, બાકી એને આ લાવવાનો નતો. હા, વીડિયો કન્ટિન્યુ જોજો. અત્યારે અમે તુલસી હોટલે પહોંચી ગયા છે અને અમે બે ભાઈ બંધો અને બીજા બધા અત્યારે તો આમ બધા નીકળી ગયા છે અને અમે અત્યારે આગળ હાલતા હાલતા જાય જ છે, બધા ઓલી સાઈડ વહી ગયા. અને મિત્રો, તો આવો કાંઈક અત્યારનો સવાર સવારનો વ્યૂ જો વાત છે. તો વીડિયો કન્ટિન્યુ જોજો, વીડિયો મજા આવે વિડીયોને લાઈક કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. કહી દે ભાઈ કાંઈક.
યાર ભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.
જો તો અત્યારે જો સનરાઈઝ તમે જો, અત્યારનો વ્યૂ, અત્યારે સવાર સવારમાં અમે હાલતા હાલતા જાય છે અને જો અત્યારે વાહનો પણ જાય છે. અને મિત્રો, જો અત્યારનો વ્યૂ કંઈક અલગ જ છે. અને ગાઈસ, કન્ટિન્યુ બ્લોગ જોજો, બ્લોગમાં મજા આવે તો બ્લોગને લાઈક કરી નાખજો, શેર, સબસ્ક્રાઈબ. માણસો બધા પાછળ છે, જો તમને ઝૂમ કરીને દેખાડી દઉં તો બધા પાછળ ધીમે ધીમે બધા ચાલ્યા આવે છે. અને અમે બે, અમે ત્રણેય, બે તો નહીં, હું, પિયુષ અને આ ધર્મેશ, અમે ત્રણેય બધા ત્યાં આગળ છે. અને ક્યારે અમારે થાકી જશું ત્યારે બધા પાછા પાછા થઈ જશું. એટલે અત્યારે તો થોડીક એનર્જી છે એટલે કાંઈક હાલો મળીએ. એટલે તો વીડિયો કન્ટિન્યુ, તો વીડિયો મજા આવે વિડીયોને લાઈક કરી નાખજો. અત્યારનો વ્યૂ જો, સવાર સવારમાં આ વ્યૂ સનરાઈઝ. એ ફોટો પડી ભાઈ. આવા દોસ્તારો છે. ગ્લાસ હતો જરી કડી રહ્યો તો એ પણ તોડ નાખ્યો. હવે આ ગ્લાસના હવે પૈસા નથી નખવાના. જો હતો એક આવો જાડો મોટો તો એ તોડ નાખ્યો. હવે આમાં શું કરવું? આવું છે બધું. એક પ્રકારનો શું કહેવાય, તમારી રીતે તમે શબ્દ પ્રયોગ કરી લેજો, મારે કંઈ કહેવું નથી, નકર અમારે આગળ પાછું થોડુંક ડખે ચડી જશે કામ. તો ચલો મિત્રો, કન્ટિન્યુ.
અત્યારે કાતરા દેખાણા કંઈક આવા હતા, અત્યારે સોટી પડ્યા છે આવલું. અત્યારે નવ વાગી ગયા અને જો tadako પણ થઈ ગયો છે. અને અત્યારે અમે જેમ બને એમ હાલવાની સેવટ રાખીએ છીએ, tadako ન થાય એ પહેલાં પૂગવાની કોશિશ કરશું. પણ શું કહેવાય, tadako થઈ ગયો અને થાકી પણ ગયા છે. અત્યારે બધા હવે ધીમે ધીમે હાલે છે. અને જો અમારી તમને દેખાડું, અમારી આખી ટીમ પાછળના લોકો બધા પાછળ જ છે, તો તમને દેખાડું. મિત્રો, અત્યારે અમે બધા ચણિયા બોર ખાવા આવી ગયા. જો અત્યારે આવા કંઈક હતા તો અમે બે તોડી લઈએ, બહુ મસ્ત છે.
તો અમારા ભાઈ આ તૂટી પીડા
હા જો લે કાંટા ખોટે છે. જાઓ કાંક શું છે જરાક કોમેન્ટ કરી દેજો. તો અમે આવો કાંક મીણા છે, ફળ છે, જેટલાને ખબર હોય એ જરાક કોમેન્ટ કરજો. જો આવું કાંક છે, ચલો તમને પણ એનું ઝાડવું પણ દેખાડું. તો અત્યારે અમે રસ્તે જતા હતા, જો આવી રીતે છે, શું છે કોમેન્ટ કરી દો. તો શું બધા આગળ વહી ગયા અને અમે અત્યારે પાછા પાછળ રહી ગયા. ચલો તમને અમારી બધા એક સાથે મળી અને અત્યારે હાલતા હાલતા જાય છે. ચલો તમને મારો ભાઈબંધ લઈ આવ્યો કાતરા, જે અત્યારે ઢીંગાઈ લઈ આવ્યો. અને હું જો અત્યારે ચણિયા બોળ ખાતો ખાતો જાઉં છું. અત્યારે અમારા ધર્મેશભાઈ થાકી ગયા, તો અત્યારે અમે લીમડાના સાયે મસ્ત એવો પવન આવે છે અને હું અને પિયો અને ધર્મેશ ને બધા એમ બધા બેઠા છે અત્યારે. અમારે ધમુભાઈ થાકી ગયા એટલે, નકર તો અમારે નતું. અમારી આગળ થાય છે. એક નંબર હતું પવન ખાવાનું, પણ બધા રેડ્યું નાખ્યું કે હાલો હાલો મોડું થઈ જશે, તડકો થઈ જશે, એટલે પાછા નીકળી ગયા. અને અમારે આ પિયુષભાઈ જો અત્યારે કાચરા ઓગાળે તડકાના.
કાતરા ખાઈશ.
ચલો કન્ટિન્યુ. થાકી ગયા. જો મારા કાકા એને ખંધે ચડાવ્યો, હવે એની એવરેજ પૂરી થઈ ગઈ. બહુ સવારમાં તો બહુ ધેડો કરી સવારમાં. અત્યારે અગિયાર વાગે જાય ને tadako થઈ ગયો. અત્યારે જો પીપળા સાયે અમારા કિસી બેન ને હીરુબેન ને બધા પોળો ખાય છે. અને મિત્રો અત્યારે થાકી ગયા અને પીપળાનો સાયો પણ બહુ મસ્ત છે. અને તો અમારે એક માણા આવી ગયો બીજો, અમારે કિસી જો પાછો કાતરો પાડી આવ્યો. કાતરા એ દુનિયાના છે, વાત પૂછો તમે મિત્રો. અત્યારે હાવ આમ બધા હાવ પરસેવો પરસેવો થઈ ગયા અને આ ભાઈનું તો હાવ પૂરું થઈ ગયું ધર્મેશભાઈનું. હવે એ ઝટ આવે તો સારું છે, નકર મને તમે બેહાડી દો. આખો પલ્લી ગયો, તમે જોતા હશો. ને હું પણ આવે એવો. એમાં પિયુષભાઈ તો સંપલે કાઢને ગઈ કે કાંઈક સગાઈ થાય તો કાંઈક એવી માનતા કરીને કીધું એને હાલ.
તે કેડે ચંપલે કાઢી નાખ્યા, કે કાંઈ કાંઈ સગાઈ થઈ જાય તો એટલે એના ચંપલે કાઢી નાખ્યા. અને મિત્રો tadako એવો છે, એક પર જો ડુંગરા અને પહાડો છે અને વસાળે હાલીએ અને tadako પણ લાગે.
એવા કઠિન રસ્તા એવા કઠિન રસ્તા પાર કરતા કરતા અમે પહોંચી રહ્યા છે.
અને જાય અત્યારે જાય છે તો કન્ટિન્યુ વ્લોગ જોજો.
અને લાઈક અને અને લાઈક
મિત્રો હાવ પૂરા થઈ ગયા. અમારા ધર્મેશભાઈની તો વાત કે મજા આવી ગઈ, પાછું આવવાનું છે કે એટલે જો એટલું થઈ ગયું એને પાછું આવવાનું જ છે.
અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જો કોક હાટો એને માનતા કરી, હવે કોના હાટું કરી તો આપણે પૂછીએ પી ગઈ કોના હાટું કઈ માનતા કરી.
હવે કોઈ હાથ નથી
કોક હાટું તો કરેલી છે, કોક હાટું માનતા કરેલી છે.
કોઈ હાથ નથી.
સંપલ પણ અડધેથી કાઢી નાખ્યા. અત્યારે બાર એક વાગો આવી ગયો અને અત્યારનો તડકો વાત પૂછોમાં. અને જો મિત્રો અત્યારે સણિયા બોરસ દેખાય, બીજું બધું ભાઈ હુકાઈ ગયેલું જ છે.
હા,
હાલ તમે પરસેવો જો, આમ હાથ પણ આખો પલળી ગયો છે, એટલી ગરમી. અને આ પહાડોની વસાળેથી અમે જઈએ છીએ અને tadako એટલો કે તમે વાત પૂછોમાં. અમારા ધર્મેશભાઈનું તો હાવ પૂરું થઈ ગયું છે. આમ જો આ ધાડી ધાડીને માંડ માંડ એ પીગાડ્યો, બાકી આ પુગત નહીં.
મારે એના હાથ પકડીને લઈ જવો પડે એમ છે, બાકી ન કરતા હવે પીતવાનું.
હા એ જો એને કાલે તમે એના હાલત છો, આખો રાતો ચોળ થઈ ગયો અને એક વાર તેવરા બોલે ને એવું વ્યૂ તમે જો અત્યારે કેટલો tadako.
એ ભાઈ
બેહું નથી, હાલ હાલ ઊભો થા ઊભો થા ઊભો થા ઊભો થા મારા વાલીડા
ભાઈ ભાઈ મારા કલેજા
મારા કલેજા.
મારો બેટો
માન માન આ માણાને રમ્યા પીગાડ્યો. અને તમે આ જો એમ લાગે કે આ રેગિસ્તાનમાં અમે પૂગી ગયા એવો માહોલ છે અત્યારે.
તો આને તો
અત્યારે ને એના જેવું લાગે. હજી ધજા તો બહુ આઘી દેખાય એટલે અમારા બધા એના પીસ તો ઉડી ગયા.
એટલે અમારા આ ભાઈને ખોટો આ ભાઈના પીસડા ઉડી ગયા છે અને આ રાહુલભાઈ ખોટા અમને સપના દેખાડીને ઉગાડી છે.
માન માન પીગેડ્યા મેં આ બેને આયા. ચલો લાસ્ટ અડધી ટીમ તો હાવ પેશલ છે, ઘણી આ બહુ આઘી છે.
મારું નામ લેમાં હવે જો ધમકે ધમકે
જો અત્યારે ધજા દેખાણી એટલે એમ થયું કે નહીં હવે કાંઈક અમે પી ગયા કે અમે આમ ક્યારે પૂગશું. જો હવે ધજા દેખાણી એટલે જરાક અમને આમ મજા આવી કે હવે પૂગી ગયા. અત્યાર સુધી તો ઠેબા ખાતા ખાતા માંડ માંડ પી ગયા. તમે ગમે ત્યાં જો રેગિસ્તાન જેવી જ ફિલિંગ આવું.
હા,
બધા માણસો છે એ બધા બહુ આઘા છે, કંઈ દેખાતા પણ નથી. આમાં ક્યાં હોય તો અમને નથી ખબર.
અમે ત્રણે જ આગળ છે.
અમે ત્રણ આગળ છે, બીજા બધા છેલ્લે છે.
આ ભાઈને તો
અત્યારે અમારે એક આતાની વાડી હતી તો ત્યાં બધા છે પાણી બાણી પીતા હતા, અમે હાલતા થઈ ગયા. ચલો તો ત્યાં જઈને પાછા મળી ગયા.
અને
મિત્રો હવે મંદિર દેખાણું જરાક અમારા બધા જ મિત્રોને શ્વાસ ખુલ્યા, માંડ માંડ પી ગયા અને અત્યારે મંદિરે પૂગી ગયા. જો હવે આડ બીટ કપાવીએ, બાકી રસ્તે તો અમે ક્યારેય જો અત્યારે મંદિર છે તો ચલો હવે તમને બધાને દર્શન કરો. આગળ મારા ધર્મેશભાઈ પડત પણ જરાક મારા હાથમાં હતા.
તો ભાઈ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમે તમને મંદિર બતાડ્યું યાર, તમને દર્શન કરાવ્યું યાર.
ચલો મંદિર બતાવું. અત્યારે મંદિરે પહોંચી ગયા છે, ચલો તમને પણ દર્શન કરાવું.
અત્યારે અમે પ્રસાદી લેવા જઈએ છીએ.
અને આમ જરા
પીયું અને તમે અમે બધા પ્રસાદી લેવા બેઠી ગયા છે. અમારા ધર્મેશભાઈ, કેમ હાલ છે કે ખાવાનું? મજા આવી ગઈ? એ મજા આવી ગઈ. આ અમારા ભાઈ છે ને ઈશારો બહુ કરે, હવે કેમાં કરે એ તો મને નથી ખબર. કાકા લે જા.